સવાર સવારમાં બધાને જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમને ભવાની માતાજીનું મંદિર બતાવું છું. આ છે એન્ટર ગેટ. તો તમને હું ભવાની માતાજીનું મંદિર બતાવું છું. જોઈ લો, તો નજીકથી બતાવું તમને. તો તમે જોઈ શકો છો, આ છે બગીચા. આ સાઈડે જોતા જશો તમે. જોઈ લો છે પાછળની સાઈડ, ફરતી બાજુ છે ને આ બે સીટિંગ છે. તો જોઈ શકો છો તમે. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં. તો જય હિન્દ, જય જવાન, જય ગરીબ.